આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દેશના યુવાનોને મહાકુંભમાં જવા અપીલ કરી. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ આજે નેતાજી સુભાષચંદ્ર બોઝની 128મી જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના અગ્રણી નેતાઓ આજે જાહેર સભાને સંબોધશે. અમેરિકાના નેશવિલેમાં એન્ટિઓક હાઇસ્કૂલમાં ગોળીબારમાં બે વિદ્યાર્થીઓના મોત અને મલેશિયાના કુઆલાલમ્પુરના ભારત શ્રીલંકા વચ્ચે અંડર-19 ટી-20 વિશ્વકપની મેચમાં શ્રીલંકાએ ટોસ જીતીને બોલિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે જણાવ્યું કે પ્રયાગરાજમાં 144 વર્ષ પછી મહાકુંભ યોજાઈ રહ્યો છે. વિશ્વભરના લોકો આશ્ચર્યચકિત થઈને આ મહાકુંભને જોઈ રહ્યા છે. ગુજરાતના અમદાવાદમાં હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થા દ્વારા યોજાયેલા હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાનો પ્રારંભ કરાવતા શ્રી શાહે આ મુજબ જણાવ્યું હતું.
આજે ઉદ્ઘાટન થાય છે ત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલે. 144 વર્ષ પછી આ મહાકુંભ પ્રયાગરાજમાં થવા જઈ રહ્યો છે અને દુનિયાભરના લોકો આશ્ચર્યચકિત થઈ એને જોઈ રહ્યા છે. અનેક એમ્બેસેડર જોડે મારે વાત થઈ કે અમને આમંત્રણ પત્ર જોઈએ. મેં એમને સમજાવ્યું કે કુંભ એવો મેળો છે જેની કોઈ નિમંત્રણ પત્રિકા જ નથી. ગ્રહોની સ્થિતિ આવતાની સાથે જ કરોડો લોકો આવે છે.
શ્રી શાહે ઉપસ્થિત લોકોને તેમના પરિવારના યુવાનોને પણ મહાકુંભમાં લઈ જવા અપીલ કરી હતી. સંબોધનના પ્રારંભમાં શ્રી શાહે નેતાજી સુભાષચંદ્ર બોઝને તેમની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે આ અયોધ્યાપુરમ ખાતે 225થી વધુ સંસ્થાઓએ સ્ટોલ બનાવ્યા છે. આ મેળાના માધ્યમથી વધુને વધુ લોકો સંસ્કૃતિ, સેવા અને નવચેતનાના કાર્યમાં જોડાશે, તો આપણે આજની આવનારી પેઢીમાં સંસ્કાર સિંચનથી સંસ્કૃત સમાજ દ્વારા વિકસિત ભારત 2047નું નિર્માણ કરીશું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નેતાજી સુભાષચંદ્ર બોઝની 128મી જન્મજયંતિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. નેતાજીની જયંતિને પરાક્રમ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે સંવિધાન સદનના મધ્યસ્થ ખંડમાં સુભાષચંદ્ર બોઝના તૈલચિત્ર પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સોશિયલ મીડિયા સંદેશમાં રાષ્ટ્રપતિએ કહ્યું, નેતાજી ભારતના સ્વતંત્રતા આંદોલનમાં સૌથી દ્રઢ અને પ્રેરણાદાયી હસ્તીઓમાં સામેલ હતા. સ્વતંત્રતા માટે નેતાજીના આહવાનથી લાખો ભારતીય સ્વતંત્રતા આંદોલનમાં જોડાવા માટે પ્રેરિત થયા. ઉપરાષ્ટ્રપતિએ કહ્યું, ભારતની સ્વતંત્રતા અને આઝાદ હિન્દ ફૌજની રચના બાદ નેતાજીનું અનુકરણીય સમર્પણ તેમની અસાધારણ દ્રષ્ટિ અને સાહસનું પ્રમાણ છે. શ્રી ધનખડે કહ્યું, નેતાજીનું જીવન માતૃભૂમિ પ્રત્યે નિસ્વાર્થ સમર્પણનું ઉદાહરણ છે. પ્રધાનમંત્રીએ કહ્યું, ભારતની સ્વાતંત્ર્ય આંદોલનમાં નેતાજી સુભાષચંદ્ર બોઝનું અતુલનીય યોગદાન છે. શ્રી મોદીએ નેતાજીને સહાય અને ધૈર્યના પ્રતીક ગણાવ્યા હતા.
23 जनवरी यानी उनकी जन्म जयंती को अब हम पराक्रम दिवस के रूप में मनाते हैं। उनके शौर्य से जुड़ी इस गाथा में भी उनके पराक्रम की झलक मिलती है। सुभाष बाबू एक विजनरी थे। साहस तो उनके स्वभाव में रचा बसा था। देश भर के युवाओं से मेरा आग्रह है कि वे उनके बारे में अधिक से अधिक पढ़ें और उनके जीवन से निरंतर प्रेरणा लें।
પ્રધાનમંત્રી narendra modiએ બાળાસાહેબ ઠાકરેને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે બાળાસાહેબ ઠાકરેને જનકલ્યાણ અને મહારાષ્ટ્રના વિકાસ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા માટે વ્યાપકપણે આદર આપી યાદ કરવામાં આવે છે. પ્રધાનમંત્રીએ ઉમેર્યું કે જ્યારે વાત તેમની મૂળ સિદ્ધાંતોની આવે ત્યારે તેઓ કોઈ સમજૂતી કરતા ન હતા અને હંમેશા ભારતીય સંસ્કૃતિના ગૌરવને વધારવામાં યોગદાન આપતા હતા. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટેનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના અગ્રણી નેતાઓ આજે જાહેર સભાઓને સંબોધશે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજે બપોર પછી 3 મત વિસ્તારમાં જાહેર સભા યોજશે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ પણ 2 સભાઓને સંબોધશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી મુસ્તફાબાદ મત વિસ્તારમાં મોટી જાહેર સભાને સંબોધશે. આમ આદમી પાર્ટીના નેતા સંજયસિંહ આજે સાંજે મોતીનગર વિસ્તારમાં પ્રચાર કરશે, જ્યારે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન રોડ શો કરશે અને જાહેર સભાને સંબોધશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. અમેરિકામાં નેશવિલેમાં એન્ટિઓક હાઈસ્કૂલ ખાતે ગઈકાલે થયેલા ગોળીબારમાં 2 વિદ્યાર્થીઓના મૃત્યુ થયા છે. પોલીસના જણાવ્યા પ્રમાણે 17 વર્ષીય વિદ્યાર્થીએ પિસ્તોલથી કેફેટેરિયામાં અનેકવાર ગોળીબાર કર્યો હતો, જેમાં 16 વર્ષના વિદ્યાર્થીનું મૃત્યુ થયું હતું અને એક વિદ્યાર્થીને ઈજા થઈ હતી. બાદમાં સોલોમોન હેન્ડરસન નામના આ શૂટરે ખુદને ગોળી મારીને આત્મહત્યા કરી હતી. રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની બીજી મુદતના પ્રથમ દિવસે જ આ ઘટના બની હતી. 2024માં અમેરિકાની 39 શાળાઓમાં ગોળીબારની ઘટના બની હતી. 2024માં અમેરિકામાં બંદૂક સંબંધિત 16,000થી વધુ હિંસા થઈ હતી.
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઈકાલે વોશિંગ્ટન ડીસીમાં પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું કે એ સ્પષ્ટ છે કે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું વહીવટીતંત્ર ભારત સાથેના તેના દ્વિપક્ષીય સંબંધોને પ્રાથમિકતા આપી રહ્યું છે. શપથ ગ્રહણ સમારોહમાં ભારતનું પ્રતિનિધિત્વ પ્રતિબદ્ધતા નિશ્ચિત કરે છે. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે સાઉદી અરેબિયાના ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન સાથે ટેલિફોન પર વાત કરી હતી. પદ સંભાળ્યા બાદ કોઈ વિદેશી નેતા સાથેની તેમની આ પ્રથમ વાતચીત હતી. પશ્ચિમ એશિયામાં ક્ષેત્રમાં જટિલ પરિસ્થિતિ વચ્ચે આ વાત થઈ હતી. વાતચીત દરમિયાન ક્રાઉન પ્રિન્સે રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પને તેમના શપથગ્રહણ બદલ અભિનંદન આપ્યા હતા અને પ્રિન્સ સલમાન તરફથી અભિનંદન પાઠવ્યા. અમેરિકન લોકોની વધુ પ્રગતિ અને સમૃદ્ધિની શુભેચ્છા પાઠવી. બંને નેતાઓએ શાંતિ, સુરક્ષા અને સ્થિરતાને પ્રોત્સાહન આપવા માટે દ્વિપક્ષીય સહયોગને મજબૂત બનાવવા તેમજ આતંકવાદ સામે લડવાના પ્રયાસો પર ચર્ચા કરી. રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પે ઓવલ ઓફિસમાં સાઉદી અરેબિયાને પ્રથમ પસંદગી બાબતે જણાવ્યું કે સાઉદી અધિકારીઓએ અમેરિકામાં નોંધપાત્ર રોકાણનું વચન આપ્યું છે. બંને નેતાઓએ દ્વિપક્ષીય વેપાર અને રોકાણની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. પંજાબમાં સરહદ સુરક્ષા દળ અને પંજાબ પોલીસે અમૃતસર અને ફાઝલકાના સરહદી જિલ્લામાં સંયુક્ત કાર્યવાહી દરમિયાન એક ભારતીય દાણચોરની ધરપકડ કરી છે. તેની પાસેથી માદક પદાર્થ, બે ડ્રોન અને ચાર પિસ્તોલ મળી આવ્યા હતા. અમારા જલંધરના પ્રતિનિધિને બીએસએફના સૂત્રોએ જણાવ્યું છે કે ગુપ્ત માહિતીના આધારે તેઓએ આ કાર્યવાહી કરી હતી, જેના પરિણામે એક દાણચોરની ધરપકડ કરવામાં આવી હતી અને સરહદ પારથી દાણચોરી કરાયેલા શસ્ત્ર અને ડ્રોન જપ્ત કરવામાં આવ્યા હતા. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ગઈકાલે નવી દિલ્હીમાં જીઆઈ એટલે કે ભૌગોલિક સંકેત સમારોહમાં વર્ષ 2030 સુધી 10,000 જીઆઈ ટેગ સુધી પહોંચવાનો લક્ષ્યાંક રાખ્યો છે. આ પ્રસંગે શ્રી ગોયલે જણાવ્યું કે આ લક્ષ્યાંક સમગ્ર સરકારી દ્રષ્ટિકોણથી હાંસલ કરાશે અને સરકાર તેની દેખરેખ માટે એક સમિતિ પણ બનાવશે. શ્રી ગોયલે ઉમેર્યું, વિભાગ દ્વારા અત્યાર સુધી જાહેર કરાયેલા જીઆઈ ટેગની સંખ્યા 605 છે. ગત 10 વર્ષમાં જીઆઈ ટેગ માટે અધિકૃત ઉપયોગકર્તાઓની સંખ્યા 365થી વધીને 29,000 થઈ છે. વર્ષ 2030 સુધી દેશના કુલ ઘરેલું ઉત્પાદન જીડીપીમાં 20% યોગદાન ડિજિટલ અર્થવ્યવસ્થાનું હશે. ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલય દ્વારા ગઈકાલે જાહેર કરાયેલા એક અહેવાલમાં આ અંગે માહિતી આપવામાં આવી હતી. અહેવાલ મુજબ વર્ષ 2022-23માં રાષ્ટ્રીય આવકમાં ડિજિટલ અર્થવ્યવસ્થાનું 11.74% યોગદાન હતું, જે ઝડપથી વધી રહ્યું છે. તેમજ ભારત ડિજિટલ અર્થવ્યવસ્થાથી સૌથી વધુ લાભ મેળવનારો વિકાસશીલ દેશ હશે. મલેશિયાના કુઆલાલંપુરમાં બેયુમાસ ઓવલ સ્ટેડિયમમાં હાલ ભારત અને શ્રીલંકા વચ્ચે મહિલાઓ માટેની અંડર 19 ટી20 વિશ્વકપની મેચ રમાઈ રહી છે. હાલમાં મળતા અહેવાલ મુજબ ભારતે 14 ઓવરમાં 4 વિકેટ ગુમાવી 78 રન બનાવ્યા છે. ગ્રુપ એની મેચમાં શ્રીલંકાએ ટોસ જીતીને પહેલા બોલિંગ પસંદ કરી છે. આ પહેલા ભારતે રવિવારે વેસ્ટ ઇન્ડિઝ સામે 9 વિકેટથી અને મંગળવારે મલેશિયા સામે 10 વિકેટથી જીત મેળવી હતી. હાલમાં ભારત બે મેચમાં બે જીત સાથે ગ્રુપ એમાં ટોચ પર છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દેશના યુવાનોને મહાકુંભમાં જવા અપીલ કરી. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ આજે નેતાજી સુભાષચંદ્ર બોઝની 128મી જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના અગ્રણી નેતાઓ આજે જાહેર સભાઓને સંબોધશે. અમેરિકામાં નેશવિલેમાં એન્ટિઓક હાઇસ્કુલમાં ગોળીબારમાં બે વિદ્યાર્થીઓના મોત થયા અને મલેશિયાના કુઆલાલમ્પુરના ભારત શ્રીલંકા વચ્ચે અંડર-19 ટી-20 વિશ્વકપની મેચમાં શ્રીલંકાએ ટોસ જીતીને બોલિંગ પસંદ કરી છે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.